નર્મદા જિલ્લાના કેવડિયા અને ગરુડેશ્વરમાં આજે બંધ પાળવામાં આવ્યો. દુકાનો અને ધંધા રોજગાર સ્વયંભૂ બંધ રહ્યા. આદિવાસી સમાજમાં ભારે રોષની લાગણી જોવા મળી. શા માટે આ રોષ ફેલાયો છે એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. નર્મદા જિલ્લાના કેવડિયા અને ગરુડેશ્વરમાં આજે આદિવાસી સમાજે બંધ પાડ્યો. એની પાછળના કારણની વાત કરીએ તો કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે તૈયાર થઈ રહેલા આદિવાસી મ્યુઝિયમ નજીક ચોરીની આશંકામાં બે આદિવાસી યુવાનોને ઢોરમાર મારવામાં આવ્યો હતો, જેમાં બંનેના મોત થયા હતા. વિશ્વ આદિવાસી દિવસના પહેલાં જ બનેલી આ ઘટનાએ રાજ્યભરમાં ચકચાર મચાવી દીધી. આ ઘટનાને પગલે આદિવાસી સમાજમાં ભારે રોષની લાગણી જન્મી છે, જેના કારણે આજે શુક્રવારે કેવડિયા અને ગરુડેશ્વરમાં બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને પગલે લોકોએ દુકાનો, હોટલો, રેસ્ટોરન્ટ વગેરે બંધ રાખ્યા હતા. આ વિરોધ પ્રદર્શન અંગે આદિવાસી આગેવાને શું કહ્યું એ જોઈએ.
સમાજના બે છોકરા જે છ તારીખે રાતના આદિવાસી મ્યુઝિયમમાં માર મારીને એમને એટલા બધા માર માર્યો કે એમની જાન ગુમાવી દીધી. એક છોકરા સંજય છે જે કેવડિયા ગામનો છે ને જયેશ છે ગભાણાનો છે. એના માટે આદિવાસી વિભાગના અહીંયા જે ગરુડેશ્વર તાલુકાના તમામ દુકાનો, હોટલ, રેસ્ટોરન્ટ એમણે આખું અમે બંધ રાખ બંધ રાખ્યું, એમણે સ્વૈચ્છિક બંધ રાખ્યું. એમનો બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારા આદિવાસીના છોકરાઓને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ ને તેરમી તારીખે અમારું આંદોલનને બેસણાનો પ્રોગ્રામ રાખ્યો છે. તમામ ઉમરગામથી અંબાજીના તમામ આદિવાસીઓને અહીંયા અમે બોલાવવાના છે ને જેમને બોલા આમંત્રણ આપી અને સીઈઓને આવેદનપત્ર આપવાના છે.